હીરો મોટરસાયકલ અને એઆરમાં મોટરસાયકલ ભારતમાં તેની ત્રણ બાઇક બંધ કરી દીધી કે આમાં હીરો અને એક્સટ્રીમમાં 2000 એસ અને 4 વી હીરો અને એક્સ પ્લસનો 20 ટન અને પેશન એક્સટી શામેલ. આમાંથી એક્સટ્રીમમાંથી 200 એસ અને 4V અને હીરો એક્સ પ્લસ અને મોટરસાયકલ 200 સીસીની અને પેશનમાં અને કોમ્પ્યુટર બાઇક ટુ ચાલુ જણ ત્રણેય બાઇક ફરીસર આવી છે કે આ હીરો મોટર ભારતમાં લાઇનમાં આવી છે કે ત્રણ મોડલ બંધ કરી દે. તેમના વેબસાઇટમાં મોટરસાયકલ યાદીમાં હીરો પલ્સર પ્લસમાં 200 ટીએનમાંથી 200 એસમાં 4 ટીએનમાં જણાવી દીધું કે ઉપલબ્ધમાંથી ત્યારે કઈ સુવિધામાં સાથે આવ્યું હતું કે હીરો એક્સ પ્લસમાં 200 T4 અને એક્સ પ્લસ પલ્સરમાં 200 4 પર આધારિત ટ્રસ્ટની બાઇકમાંથી એક્સપ્રેસમાં એર ઓઇલમાં ફ્રૂટ ચાર અને એન્જિન ઓફરમાંથી 19.1 પીસીનો અને 17.35 નેનોમાં ટોર્ક અને જનરેટર ગેર બોક્સમાં સાથે જોડાયેલા હતા કે ટૂલર બાઇકમાં આગળની ભાગમાં એલઈડીના ડીએનમાં અને એલઈડીમાં ટેમ્પમાં ફૂલ એલસીડીના ઇન્સ્ટ્રુમેન્ટ કન્સોલમાં આ ટેકોમેટિક ઓટોમેટિક ટ્રીપ મીટરમાં રિયલમાં ટાઈપિંગમાં ડિસ્પ્લેને દર્શાવ્યું કે એસએમએસ ચેતવણીમાં ટર્ન બાઇકમાં ટર્નમાં નેવિગેશન બ્લૂટૂથ કનેક્ટ કરી ઓફર કરી શકે. કોમ્પ્યુટર દ્વારા આ મોટરસાયકલમાંથી વેરિયન્ટ લાવવામાં આવી ગઈ. એક્સટ્રીમમાં ડિસ્ક બ્રેકમાં 113 સીસીમાં અને પ્લસમાં અને તેમાંથી 9.15 પીસીસીમાં 9 પોઈન્ટ ગિયરબોક્સમાં જોડાયેલમાં કે તે આ એલર્ટમાં આપવામાં આવે છે કે બ્લૂટૂથ કનેક્ટમાં સાથે એલસીડીમાં ઇન્સ્ટ્રુમેન્ટ કન્સોલમાં અને ફોનની બેટરી ટકાવારી રિયલમાં અને માઇલેજમાંથી સર્વિસ રિમાન્ડમાંથી સાયલેન્ટમાં ઇલેક્ટ્રિક માહિતી ઉપલબ્ધ નથી અને આ સિવાય યુએસબી ચાર્જિંગ માટે પણ ઉપલબ્ધ આવ્યું છે.